અચ્છા, જો આપણે એક જાદુ કરીએ છીએ. આ થોકડીના બે ભાગ પાડ્યા, આના બે ભાગ પાડીએ, આના બે ભાગ પાડીએ, કુલ ચાર ભાગ પાડ્યા. ઓકે, હવે આ થોકડીમાંથી 1 2 3 પાછળ મૂક્યા, 1 2 3 અહીંયા મૂક્યા. આ થોકડીમાંથી પણ 1 2 3 પાછળ મૂક્યા, 1 2 3 આમાં મૂક્યા. આ થોકડીમાંથી પણ 1 2 3 પાછળ મૂક્યા, 1 2 3 અહીંયા મૂક્યા. આ થોકડીમાંથી પણ 1 2 3 પાછળ મૂક્યા, 1 2 3. હવે આપણે આની ઉપરનો એક એક પત્તો લઈએ. આ કયું હોઈ શકે કહી શકાય? હું કહી દઉં. આ ફૂલીની દૂડી, આ ચોકટનો ચોક્કો, આ લાલનો છક્કો, આ કાળીનો અઠ્ઠો. બરાબર? ચલો આ જાદુ આપણે ફરી વાર કરીએ. બરાબર? આના બે ભાગ પાડ્યા, આના બે ભાગ પાડ્યા, આના બે ભાગ પાડ્યા. બરાબર? હવે આમાં પાછી એવું જ કરીએ, 1 2 3 પાછળ, 1 2 3 અહીંયા. આમાં પણ 1 2 3 પાછળ, 1 2 3 અહીંયા. આમાં પણ 1 2 3 પાછળ, 1 2 3. આમાં પણ 1 2 3 પાછળ, 1 2 3. બોલો, હવે આ બધા કયા હશે કહી શકશો? આ એકો છે, આ બાદશાહ છે, આ રાણી છે અને આ ગુલ્લો છે. બોલો, કેવું લાગ્યું જાદુ?